પ્રથમ તો જય માતાજીને જય મેલડીમાં. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ સોમનાથને. અત્યારે તો અમારે દર્શન કરવાના બાકી છે ને અત્યારે vlogનું સ્ટાર્ટિંગ પણ કરી દીધું છે. જો મેડમને તો પહેલાં પહેલાં હજી vlog સ્ટાર્ટ કર્યો છે એટલે દાંત આવે છે કા. જો એ તો નકરા દાંત જ કાઢશે, કેમ કે એને હજી પહેલી વાર મને બોલતા જોઈએ ને આવી રીતના. એટલે આ બાજુનો આવો કંઈક વ્યૂ છે. વિડીયો પણ સ્ટાર્ટ આપણે કરી દીધો છે, તો તમને ત્યાં જઈને દર્શન કરાવીએ. તો કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો બધા. દર્શન કરી લીધા છે ને અત્યારે તો અહીંયા બેઠા છે બધા, એટલે અમે બે જ છીએ અત્યારે તો. જો આ છે મંદિર, આ છે આ બાજુનો નજારો, તો જોવો તમે. તો અત્યારે અમારે જવાનું છે ઉપર દર્શન કરવા, તો ત્યાં જઈને તમને બતાડીશું. તો કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો. તો આ છે મીનળ દેવીનું માતાજીનું મંદિર. તો અત્યારે તમે દર્શન કરી લીધા છે ને આ છે અંદરનું ગામનો વ્યૂ. તો અત્યારે આરતી પણ ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે અમે દર્શન કરી લીધા છે ને અત્યારે થોડી વાર બેસીશું અને પછી મારા મામાના ઘરે જવાનું છે, તો ત્યાં ત્યાં જઈને તમને. તો અત્યારે અમે બેઠા છીએ ને અત્યારનો કાંઈક આવો વ્યૂ છે. જો અત્યારે તો બહુ માણસો નથી. તો અત્યારે મારા મામાના ઘરે જવાનું છે, તો ત્યાં જઈને તમને મળીશું. તો કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો બધા. ને હા, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે અમે ખરીદી કરવાની છે, પણ અત્યારે આ કહેશે કે ખરીદી નથી કરવી, કેમ કે હજી મારા મામાના ઘરે જવાનું છે, તો હાસવવું પડશે વસ્તુ, એટલા માટે પાછા આવી ત્યારે કરી લઈશું ખરીદી. આવું કાંક છે. આ છે ગેટ.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ મારા દાદાના ઘરે ને તો અત્યારે દાદા બેઠા છે બધા. કે દાદા જીરું તો આવું છે, આમ બળવા માંડ્યું થોડું થોડું, હવે નથી બળતું એટલે સારું.
હા, જીરું છે જો આવું.
કા દાદા
હા, સારું હો, હવે નહીં બળતું, બંધ થઈ ગયું.
બધા જો વાડીએ બેઠા છે. તો કન્ટિન્યુ vlogમાં બધા બન્યા રહેજો. તો અત્યારે તો દાદા પાસેથી આવી ગયો તો મારા ઘરે. અત્યારે તો હિસકતો હતો ખાટે, બધા બહાર બેઠા છે, કોઈને ખબર નથી કે હું વિડીયો ઉતારવા જવાનું. તો જોઈ ના જઈને કેવું થાય છે. એટલે અડધાને તો દાંત આવે ન હોય, કારણ કે ના જઈને દેખાડું તમને. બધા તડકે બેઠા છે અત્યારે ટાઈટના. જો બાયુને કપડાં જ ન ખૂટે કામી,
મોજ ખૂટે ને જો. આ તાર ઘરના હારું લીધી, આ આસિયાન હારું લીધી,
કપડાં જ લીધા જ રાખે. જો
કપડા લેવા જ પડે ને.
જો હા,
તો સરસ છે.
આ છે મોટા બા, મારા બા અહીંયા બેઠા છે.
બાને આંસકો આવ્યો છે, ક્યાં જાય?
તઈ સારું છે ને બા?
સારું છે હો બેટા.
તઈ જો મારા મમ્મી અહીંયા બેઠા છે. તમને સારું છે ને? સારું જ હોય ને, રોકાવા આવ્યા હોય તો.
મને સારું છે. બાન ઘરે આવી તો કોને નો હારું હોય? ગમે તે ખરા ને બાન ઘરે આવું.
હા, તો અત્યારે બધા બેઠા છે. તો કન્ટિન્યુ vlogમાં બધા બન્યા રહેજો. અમે ઘર તરફ હાલતા થઈ ગયા છે ને અત્યારે જો ખરીદી કરી હતી, ખરીદીનો વિડીયો ઉતાર્યો નતો. જો ઘડિયાળ છે, કપલમાં લીધી છે કા હાસુ ને? તો કન્ટિન્યુ vlogમાં બધા બન્યા. એટલે અત્યારે હું ઘરે પહોંચી ગયો છું ને અત્યારે મારા ફુવાની બધા આવ્યા છે. કા ફુવા? ફુવાન બધા આવ્યા છે. હા, સારું છે ને? હા, તો કઈ બોલશે જ નહીં. તો દાદા ને બધા ઊભા છે.
હા, વિપાભાઈ ઉતારી ચાલુ.
જો
ખીર કરવા નતા એ ન
હા હા, જો હા,
ફૂઈની ખમણ લાયા છે કા ફૂઈ?
જો જય.
વિડીયો ઉતારે જો જય નો
બોલ તો.
બોલ જય.
જય.
જા ખમણ ખાવા મળ્યા છે.
જો જય.
વંશિકા તો નથી આવી કે આવી હે?
હા,
ઈ કાલ આવશે
કાલ આવશે.
કાલ આવશે.
એન પપ્પા આવે.
ઠીક. આ મંચુરિયન ખાય જો એકલો એકલો. માનું ફૂઈને બધા બેઠા છે, અડદિયા બનાવે છે. તો મારા પપ્પા અડદિયા બનાવવા મળ્યા છે. તમને આવડે કાકા? જો કાકાને અડદિયા આવડે છે. જો
આપણે દેતા આવી આવડે ખરા બનાવી નહીં.
જો કાકા ખાલી જોવે છે, શીખે છે કા?
એ શીખે છે, એને આવડી જાય તો એ ઘર.
હમ તો અડદિયા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. કાલ્યા
જા બોલા.
દાંત કાઢ એમ. તો કન્ટિન્યુ vlogમાં બધા બનાવી રહેજો. કામ મને જો આ બધા.
બધા જમવા બેસી ગયા છે ને આ જો હજી બાકી છે જમવાનું કા? જો બધા જમવા બેસી ગયા છે, દાદા અને બધા. જો તો મારા ફૂઈ ને બધા જમવાનું આપે છે. જો હમો જો જો તો જમવા બેસી ગયા છે કા ફૂઈ? તો ફૂઈ ને અત્યારે આવ્યા હતા અને આ ફૂઈ તો રોંઢે આવ્યા હતા, બીજા ફૂઈ હતા એ વ્યા ગયા છે. તો કન્ટિન્યુ vlogમાં બધા બન્યા રહેજો. જો અત્યારે મિત્તલ ને બધા બેઠા છે, મારા પપ્પા ને ફુવા, પછી દાદા અહીંયા બેઠા છે, કાકા ને દીદી બે ફોન જોવે છે. આમ જો, આમ નથી જોતી, જો જપાયેલી બેઠી છે મારા ફૂઈ. આ છે અનિતા ને આ જો સોટી, અને મારા ફૂઈ ને દાંત આવે છે. સારું છે ને બા, કેમ છે? તો આજનો વિડીયો કાકા મારો આવી રીતના પૂરો થયો હતો. તો હા, આ પણ થોડુંક બોલવા માંગે છે એટલા માટે આપણે એને કહીએ બોલો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અને અમારી ચેનલમાં સબસ્ક્રાઇબ કરેલું હોય તો દિલથી આભાર. અને હા, જય માતાજી, જય મેલડીમાં. તો આજનો vlog અહીંયા પૂરી કરીશું. તો બાય બાય.